અને ઓલા 100 રૂપિયા લાવો. અલ્યા પણ ઓ મારા હારા, હેડે હેડે હટ, કામ ધંધો કરો. ઓલા શેઠિયા પાસે બખડા ઉડાડે છે, ઓલું રાયડું ખણવાનું પડ્યું છે ને ધાન તો રખડો રાતા રાસો, ખબર નથી પડતી.
તે પણ કામ ધંધા તો કરો તો શેઠિયો તો એમ તો નવરો એવો છે, બેહવા નથી ગયો તમારા જરા. તને નથી ખબર પાછી શેઠિયાની તો.
શેઠિયા તો હારા છે પણ તમે થી હારા રખડું છો.
ઈન વાજી મને હેરાન ના કરતું ખોટી.
ઓહો, ના ના, તમારે તો કામ જ નહીં કરવું. શેઠિયો કે ના ને તમે ચાર ગુજરા મોઢીનો મોઘો એવા છો, પણ શેઠિયો ઈ તો હારો છે તોય કો.
પણ એ તો ક્યાં ના કર્યું તું આમથી મને બખાડા મત કર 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 ભાઈ સાહેબ, તો તને કઈ ખબર પડે નહીં.
તો દોર આવે છે બાઉદીઓના. ના ના, દોર આવે છે. આ કેવું મારું હોના દેવું રાયડું છે ને આઈને કામ કરતા દોર આવે છે. એ તો શેઠિયો હારો મળ્યો છે તેમ છે ને કતો તમે તો આ હવે શું કહું તમને હું પણ
અલ્યા લપ લપ મત થાકે લાગતા, કંટાળે થાકીને આવ્યો છું પાછી તું એ. હવે તારા બાપની શેઠિયા તારા તું શેઠિયા એ વાજી મત આવું રાયડો આવડો આવડો ના ખડા કોઈ દાડો ભાજીને ભૂકો થઈ જાય, ખબર પડે કઈ તને?
ચા ગાડે માંડ માંડ એક દિન તો બાજરી વાઈ દે દવા થા મેં સારટીન બાળી ના વળી પાછો નવું ગંધાતું ને હર્યું વિદેશી મારું દિયુનું.
લે આમથી તને એક તો ખબર પડે ને મારા રાણા દે તોય આમથી
એમ એટલા ગોડ ના કરવાનો હોય, થોડોક વધારે ગોડ કરો તો આમ હારું એકદમ.
તમે હુકી જાય તો તારો બા ત્રાસ કરશે નવરી.
ઓહ નપટો મારા મેના શેઠિયો હમણાં બળ્યો બળ્યો.
બિરાદી કોનો ફોન આવે છે? આ તો કોઈનો નથી.
એક તો ફોન વાળા જ લોઈ લે પી ગયા છે, લાવ થોડું પરા એટલે શાંતિ.
હવે આવડો આવડો રાઈડ તો મારા જેના ફોનો વાળા ચીડ મેલતા નથી મારો તો
આઈ લાવ તો હું વાત કરું ચિયો હે.
તોને ના ખબર પડે.
હારું કરી લો વાત. છેવટે મન તો એવું લાગે છે કે આ તો મારે જ બોડવું પડશે, આ તો કઈ નહીં કરે મારા નેનડિયો. હવે વાત તો અહીંયા કરાય, પછી અહીંયા હોગવની ગરજે જઈને ના કરવાની હોય. મારા નેનડિયો છે અડધા ક્ષેત્રમાં જઈને વાત કરે છે. મારા સ્વામી શું વાત કરતો હશે?
અલ્યા એક તો બૈરા કને છે ને પાછો તો ફોન કર કરે છે પાછી તને ખબર નહીં પડતી. પણ તો મને ખબર છે, તો હમાસરમાં આવ્યું છે વહેલું તારો બાપુ લ્યો કે ગિફ્ટ સિટીમાં દારૂ હોય મફત મળવા મળ્યો, તને નહીં ખબર? મને તો ખબર છે પણ તને કહું છું. ઓય સારું ચાલ જાવું છે કે હે ગાડી લે ગાડી અને 4-5 જણા લે હાટ હેડ હાટ પાછા હમણે જઈને આવતા રહ્યા ગિફ્ટ સિટીમાં કે તને પાછા બૈરું પાછા બખાડા કરશે. હવે ફોન ના કરતો, હું આવું છું થોડી વાર ફોન લાવીને મને નેહરું પાછો.
ના ના, મારા નેનડિયાના આખો દાડો અમારે કામ કરી કરીને દૂધ દૂધ ને હરી જાય છે ને. હવે એડે એડે શીખર
એટલે આપણે આવતા આવતા તોય એમથી બખાડા ખરકે કરે છે તે રૂજા.
તે કેટલે જાતા એમ વાત કરવાની. આય કઈ સોરી બીજે ના સોરી ના દાન સોરી ના માલ બીજે હોય તો કામ હું ભાગ નહીં લઉં મય.
એ તો હું એમ કહું છું, એ તો કીધું એક ભાઈબંધનો ફોન આવ્યો હોય ને એટલે એને દવાખાને જવું છે એટલે મને બોલાયો છે અહીંયા.
હા હા, તે શું શું છે તમારા ભાઈબંધને?
અરે તાવ આવ્યો, કાંઈ શું નથી,
એટલે કેવો તાવ આવ્યો છે? હારો આવ્યો છે પછી ખોટો આવ્યો છે તાવ?
હારો તાવ આવ્યો નથી. હારો તાવ આવે તારા બાપુ ગયા
ના ના ના, તમારા ભાઈબંધને તો પાછા તાવે અલગ ટાઈપના હોય છે, બોના હોય છે બધા મારા નેરડિયાને.
હારો તો હું આવું હોય જાવું પડે ભાઈબંધની વાજી, તને એક તો ખબર ના પડે આમાં.
હારું તો અને હટવાલ દો પાછા ને કામ હું ચીડી ઓય
હા હારો ક્યાં ચીડી આવે?
પગે પગે મને આવડે છે તમારે પગ લેતા.
હારું, હું આવરો છું હમણાં હાલ.
હા,
તારે એક હમણાં 10 મિનિટમાં તો ઇકો ગાડી લઈને ના, હમણાં હાલ પાદરા પાસે આવો. હા,
એટલે તાવમાં ઈકો ગાડી એને એમની એવી ઢાઢ ચડી છે એને.
ઓય, એટલે હટ તારે પકડવો પડશે, હું દોડ દોડ આવવું પડશે મારે.
હારું તો મારા નેડિયા ભાઈબંધે એવા મળ્યા છે ને તે અમારે તો અહીં ભિખારી કરવા વાહે શાસક શી ખબર. એને એક તો પાછું મારા હાહરાનું હાથું હમણાં કોક વળી હમાસરમાં નવું આવે હારું દારૂનું કોક છૂટે આલી છે સરકારે, એમાં તો અમારે તો પથારી ફરી જવાની છે. હવે હટ વળે તો સારી વાત છે.
મારા નાના યાર ફોન કરી કરી કરે, ફોન કરવા જઈને. હલો, અરે ચમ ફોન કરી કરી કરતો હતો? મારો બૈરો હતો કરે, તને ખબર ના પડે? એટલે મારો હારું ખોપરીનું ફરલ છે, તને નથી ખબર. બે દાડાથી ત્રણ દાડાથી મને હાડકા બે ભાજ્યા તને તારનું મારો હારું મને તો એનાથી ચેતન રહેવું પડે, એટલે તને ખબર નહીં પાછી. હારું હારું, ગાડી તૈયાર રાખી, હું આવરો હતો બે હાલ એ આવ્યો.
એક તો હું તો ગોડી ગોડીને થાચી, દિયોરની ગોડી ગોડીને થાચી. હેઠ ઓટલાથી ચારા ત્રણ ચારા ને ગોડી રહ્યા છે. હવારાના 9 વાગ્યાના આવે. અરે શિખર એમ જેવો તાવ આવ્યો છે, મને તો પેટમાં ગોળો થડે એમ થાય, ઉસાટ થાય. કઈ આગા પાસે શોખ શું મારા નેરડીયન. એક તો મારા નેરડીયન મારતો એમ તો ના થાય ના તો મારા નેરડીયા ઓલી ચેવી ગિફ્ટ સિટી નિફ્ટ સિટી નું કોક ઓર્ડર આલ્યા છે ને દારૂ નું, તો અહીંયા તો નથી પહોંચ્યા ને. મેં તો એક તો ઉસીના હવારમાં જ ઉસીના લઈને આવી છું 100 રૂપિયા, મરસું મેઠું ઘરમાં છે નહીં. મન રાવા દે તો જેન પડતી નથી, પાવડો ભલે પડ્યો હોય. ના ના, મારા નેરડીયાને ચા ચાસે પણ એક દિન ફોન કરવા છે, મને ફોન કરો ને તો કાંઈક ખબર પડે. હલો, આ મારા નેરડીયા તો બોબડું બોલવા માંડે. ચા છો ઈ કો ચા ગુડણા છો? આ તો વાટ દોઈ દોઈને થાચા ક્ષેત્રમાં કે ચાન તાવ આવ્યો તમને આયો હરખ શી ખબર, ભેગો કઈ ખબર પડતી નથી. ના ના, બે ઠોઠામ ભેગા ગોબરા એટલે શાંતિ થાય. મારા નેરડીયા તોતળા બોલે, મને ખબર પડી જાય આ ગિફ્ટ સિટીમાં પહોંચી ગયા છે.
ગિફ્ટ સિટી તો ગિફ્ટ સિટી કહેવાય હો ભાઈ, ગિફ્ટ સિટીની તો વાત ના થાય. ભલો કરજો ગોગા બાપા, બાપા તમારી શેઠ હઈ જજો. એમાં ચિંતામાં કઈ નથી આવ્યો ઓય પાછો. હો, ના કરતા મારા. જય ગોગા બાપા. મારે એ નીકળતા બૈરો જીવનનો ફોન કરી કરે ને, મારે તો એક હેડાતું નથી જીવનનો. મારા નાના મારે તો મરસું મેઠું લેવા એવા હતા, એ જી કે ચા પાડ્યા ટ્રક શી કે પી ગયો એ જ્યાં બૈરું હમણાં જીવનનો બખાડા કરતું હશે પાછું. એક તો માથાકૂટ કરે છે પાછી ઘણી, એક તો મને કંટાળો આવે પાછો એ. હટ જી ગયા. અલા કૂતરા મારા ના એ ચિકિત્સાથી આવે હાય પોતાય.
અલ્યા તો આ પડ્યો છે.
આ તો જ્યાં હવારનો રાગ છે ને મને તો માથું ચડ્યું, તાવ આવ્યો છે, શું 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 છે?
શાણે તાવ આવ્યો છે?
કોણ આવ્યો?
હા,
તારી જોગણી આવી છે.
તો આ શું કરે રી?
હું તમારી આરતી થાળીને વાટકી લઈને આવી હતી આરતી ઉતારવા, પણ મેલીને આવી છું. ઊભા થો.
અરે ઘડીક આરામ કરવા છે ને, મને રાગે નથી પાછું.
આ મજા આવ્યા ઠોઠમ ના ગોપરાય એટલે શાંતિ થોત.
અલ્યા પણ તું ચમ ધક્કો મારે મને તો?
આ તો મને પાડી ગયા એમ છે ને, મને કહે છે ઉપરથી કહે છે ધક્કો મારે તું.
અને મારે પેરણ કોણે કઢાયું પરો? હા, તે
કોણે કઢાયો? અને દવાખાને ચીયન તાવ આવ્યો તો?
એ તો ભાઈબંધ આવ્યો તો તાવ એટલે.
અને તમારો તાવ ઉતારી ગયો ને, હું ઉતારી ગયો ને.
ચમ?
આમ ઊભા થાવ એમ ઊભા રહો.
અરે પણ તું તો એક માથાકૂટ કરે ને, મને એક તો ગમતું નથી પાછો તને હોય હું કોણ?
તમને તો થોડુંક નહીં ગમતું ને મને નહીં ગમતું એ.
અરે માર માર મત કરે, તને ધોલ ભેલ પાડીશ મારી હારી તને.
અને ઓલા 100 રૂપિયા લાવો. અલ્યા પણ ઓ મારા હારા, આ એક તો તમારા બાપુજીને ખબર છે ઓલા શેઠિયા આવે તમને આજે કાઢી મેલશે.
ચાલ
આ તમારા બાપુજીને ઘઉં ભાજે પર ખબર નથી પડતી
એટલે શેઠિયાને આવા દે હમણાં, હું શેઠિયાને સીધો કરું તને. હેઠ શેઠિયો છે ને, હું શેઠિયાને સીધો કરું.
હે?
હેઠ દે
આ તો મારો નેનડી કે શેઠિયાને સીધો કરવો એટલે મારે ખાટું કોક કરી ફોલાઈને ઘરે લઈ આવવા પડશે.
હેઠ
હવે બીજું તો ધાડી જો, પણ ઓલા 100 રૂપિયા મેં ઉસીને મરસું લાવા લાયા તા, ઈ લાવો પહેલા લાવો.
એ તો બુધાના લાવી રી આ રીતો.
તે 100 રૂપિયાની બુધાળા ના આવે.
અલ્યા ભાવ સડ્યા છે તો માથાકૂટ કરવાનું છે, મેલતી નથી. હેઠ
મારો નેનડીયો કે ભાવ ચડ્યા.
અલ્યા તું મને મેલી દે પૈસા, તું મને પકડી દે મત તો એક તો મને
અલ્યા કોસું ઘણા ના બોલશો. એક તો શેઠિયો તમારા બાપુજી ભૂકા કાઢશે હમણે.
ના મેલ દે, હું શેઠિયાને સીધો કરું.
અલ્યા શેઠિયા સીધો નથી કરો. આ તો મારો નેનડી એક તો 50,000 માંડ માંડ મળે એવા થઈ ગયા, આ તો ખોવરાવશે.
ના ના, હું શેઠિયાને સીધો કરું, હું શેઠિયાને સીધો કરું પાછો. ઓય
શેઠિયાને તો કશું વાંધો નથી, સીધા કરો, પણ ઓલા ગોગો બાપો બેઠા, તમને નથી ખબર?
એ તો ગોગો બાબા અમારે ગરીબોની રક્ષા કરે, તને નથી ખબર? ભલો ગોગો બાબા અમારે ગરીબોની રક્ષા કરે.
અલ્યા તમે તો ગરીબ ક્યાં છો તમે તો.
ના મારે તો શેઠિયાને સીધો કરવો આ તો શેઠિયાને હું સીધો કરીને જતો.
મારા નેનડીએ મારે પાસે હજાર મળે એવા થઈ, આજે હમણાં કઢાવે કહેતા કહેતા કોસો હેડો કોસો આમ. અલ્યા કોસો કાઉન હાઉ પાજ્યા વગર તમારો બાપુજી આયો ને
અલ્યા પણ શેઠિયાને સીધો કરવો અમારે તો.
આને સીધો કરાવવો પડશે કક કરીને માર તો.
ના મારે સીધો નહીં, હું શેઠિયાને સીધો કરું આજ તો.
હાર હમણાં કરા આપણો શેઠિયાને સીધો હેડ દો.
ક્યાં છે શેઠિયાને? મને બોલાવજો પેલો અગદરનો.
ઈ બેઠા હેડ દો. મારા નેનડીયો આને કક કરીને કાઢવો પડશે, નકર માર તો બીજું તો ચિંતા નથી, પણ 50,000 રૂપિયા મરસું મેઠું લાવે એવા થઈ ગયા, ખોટાવશે નબળો.
એટલે તું હેડ ને આવી.
હવે કોસો ઘર આયો, કોસો પ્યારો બીજું પ્યારો તમારો બાપુજી કાકો ભાઈ ભાઈ ગયા તો થાંભલું તૂટી જશે.
હા,
એટલે પ્યારો બીજું પ્યારો એમ કોસો ને તળિયે તૂટી જશે, એના તો તોડશે તોડશે. હવારાની ઘરથી મોર આવેલો ઓડવા લઈને નીકળે તો મારા તૂટી જશે તળિયે, બીજી ચિંતા નથી.
કોણ મારશે? હા,
કોણ મારશે તમને ખરા ખબર છે?
મને તો તારે હવે શું કરું? મને તો દારૂ એમ છે નહીં.
દારૂ ના ઉતરે એમ હોય તો આ પડો ઠામો ખાડે ખા લઈને આવું છું હાલે.
હારું હટાવ દે હો,
કે મારા રેડી મારા હાહુ મારા હાર મારા ઢૂંઢ કાઢી નાખશે.
હટાવ દે કોણ છો? મારે મેં તો પીધું ને, મને તો તોય ખાટી સાફ પાવે. મેં તો નથી પીધું તોય મને ખાટી સાફ પાવે છે કે મેં શું કર્યું એનું?
અલ્યા તો આ ડબલે જવાનું હા કેમ લીધા ઈ તો
અરે ડબલે જવાનું નથી ને સ્પેશિયલ છાશ ભરવાનું છે, તમને નથી ખબર પડતી? અરે ભાઈ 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 મારા ભાઈ.